ફ્રેન્ડ્સ, જો તમારે ઉપવાસમાં ઘરની વેફર્સ બનાવીને ખાવી હોય તો એને બાફવાની કે કલાકો સુધી તડકે સૂકવવાની અને ડબ્બો ભરીને રાખવાની ઝંઝટ કરવાની જરૂર નથી. આ રીતે માત્ર તમે પંદર વીસ મિનિટમાં અને બજાર કરતાં ટેસ્ટી શુદ્ધ વેફર્સ ઘરે જ બનાવી શકશો. અહીંયા ઇન્સ્ટન્ટ વેફર્સ બનાવી રહ્યા છીએ આપણે. તો ચાર મોટી સાઇઝના નવા બટાકા લીધા છે, એને પાણીથી વોશ કરી અને આ રીતે નાઈફથી છોલી અને પાણીમાં નાખતું જવાનું છે. બટાકું છોલાઈ ગયું છે. સેમ રીતે બધા બટાકા છોલી પાણીમાં નાખી દીધા. હવે અહીંયા એક સંચો લીધો છે, તો આ સાઈડ જાળીવાળી વેફર્સ પડે છે અને પાછળની સાઈડ પ્લેન વેફર્સ પડે છે. જે તમને ગમતી હોય એ વેફર્સ તમે બનાવી શકો છો. હવે જાળીવાળી બનાવવા માટે એક બટાકું લઈ અને એને નાઈફથી આ રીતે પહેલાં ક્રોસમાં કટ મૂકી લેવાનો. આ રીતે કરવાથી વેફર્સનો શેપ છે એ બધો સરખો આવે. તો બટાકાને પહેલેથી એન્ડ સુધી સીધું ઘસવાનું. હવે ક્રોસમાં મૂકીએ. ક્રોસમાં મૂકતી વખતે પણ પહેલેથી એન્ડ સુધી આપણે ઘસવાનું. તો સીધું અને ક્રોસમાં, સીધું અને ક્રોસમાં ઘસતા જશો તો આ રીતે જાળી પડશે. જોયું, બરાબર છે ને? હવે આપણે પાણીમાં નાખતું જવાનું છે. તો અહીંયા બધા જ બટાકાની વેફર્સ મેં આ રીતે પાડી અને પાણીમાં નાખતી ગઈ અને હવે આપણે એને ચાર વખત પાણીથી વોશ કરી લેવાની છે. તો બધું જ સ્ટાર્ચ જેટલો હોય એટલો ચાર વખત પાણીથી વોશ કરવાથી નીકળી જશે. તો વેફર્સને ધોવી ખૂબ જ જરૂરી છે અને આ પાણી છે જવા દેવાનું છે. સેમ પ્રોસિજર ચાર વખત કરી લેવાની છે અને પછી તમને પાણી બતાવું એનું કેટલું ક્લીન છે ચોથી વખતમાં. તો અહીંયા જુઓ, પાણી એકદમ ક્લીન છે અને સ્ટાર્ચનું પ્રમાણ બધું નીકળી ગયું છે. હવે અહીંયા પ્લેટફોર્મ ઉપર જ મેં કોટનનું કપડું પાથરી દીધું છે, એની ઉપર વેફર્સને આ રીતે સુકાવી દેવાની છે. કંઈક એને તડકામાં સુકાવવાની જરૂર નથી, આ રીતે ઘરમાં જ સુકાવવાની છે અને પ્લેટફોર્મ ઉપર જ સુકાવી છે. તો એને ખાલી ડ્રાય જ કરવાની છે, એવું વધારે મિનિટ રાખવાની જરૂર નથી. સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દેવાની છે. તો વેફર્સને આ રીતે આપણે કપડાં ઉપર પાથરી અને ડ્રાય કરી લેવાની અને સાઈડમાં તેલ ગરમ કરવા પણ મેં રાખી દીધું છે. તો વેફર્સ થોડી ડ્રાય થઈ ગઈ છે અને હવે તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ક્રિસ્પી એવી તળી લેવાની છે.
અને આ વેફર્સને એકદમ ક્રિસ્પી તળાય પછી એને રૂમ ટેમ્પરેચર પર આવે પછી તમે એને સ્ટોર કરી શકો છો, ડબ્બો ભરીને રાખી શકો છો. જ્યારે બાળકોને મન થાય ત્યારે એમને ડબ્બામાં આપી શકો છો. તો અહીંયા ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે, એને કાઢી લઈશું અને એના ઘરના જ મસાલા આપણે ટેસ્ટી એવા કરવાના છે. તો બધી જ વેફર્સ તળાઈ જાય પછી એની અંદર અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન સંચળ પાવડર, વન ટીસ્પૂન દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. આ રીતે ઉછાળી અને એને મસાલાને આ રીતે કોટ કરી લેવાના છે. તો મસાલા અહીંયા કોટ થઈ ગયા છે અને એકદમ ક્રન્ચી એવી વેફર્સ આપણી તૈયાર થઈ ગઈ છે. જુઓ, છે ને? હવે એને રૂમ ટેમ્પરેચર પર આવે પછી તમે સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.